નમસ્કાર દર્શક મિત્રો, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં જોટાણા તાલુકાના મોદીપુર અંબાસણમાં બિરાજમાન અન્નપૂર્ણા શક્તિપીઠમાં દર વર્ષે માગસર સુદ છઠથી માગસર વદ અગિયારસ સુધી એમ કુલ 21 દિવસ દરમિયાન અખંડ ધૂનનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન પ્રસંગે ગુજરાતના વિવિધ પ્રાંતોમાંથી દરેક ધર્મ જાતિના ભક્તોમાં અન્નપૂર્ણાનું વ્રત કરી ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં બિરાજમાન અન્નપૂર્ણાના પાવનકારી દર્શન કરી ધન્યતા અનુભવે છે. અન્નપૂર્ણા વ્રત દરમિયાન આ ધામમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો 21 દિવસના આ વ્રત ઉત્સવમાં પધારી દર્શન તથા પ્રસાદનો લાભ લે છે. અન્નપૂર્ણા તીર્થમાં બારે માસ ચાલતા આ ક્ષેત્રમાં અન્નપૂર્ણાના પ્રસાદનો વિશેષ મહિમા સંકળાયેલો છે. કડીના ફુલેત્રા ગામની સીમા વહેલી સવારે અગોલ ગામની માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું હતું. આ ગાબડાને કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા, જેનાથી શિયાળુ પાકને વ્યાપક નુકસાન થયું છે, જેને કારણે ખેડૂતમાં રોષ વ્યાપી ગયો છે. કેનાલમાં આશરે 20 ફૂટ પહોળું અને 10 ફૂટ ઊંચું ગાબડું પડ્યું હતું, જેને કારણે કેનાલનું સમગ્ર પાણી ખેતરોમાં ફરી વળ્યું હતું અને ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. નર્મદા વિભાગ દ્વારા આશરે 10 દિવસ પહેલા જ માઇનર કેનાલમાં પાણી છોડવામાં આવ્યું હતું. પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે ગાબડું પડ્યું હોવાનું મનાય છે. ખેડૂતોએ સ્પષ્ટ આક્ષેપ કર્યો છે કે કેનાલના બાંધકામમાં થયેલા ભ્રષ્ટાચારને કારણે આ ગાબડું પડ્યું છે, જેને માટે તંત્ર જવાબદાર છે. કેનાલમાં ગાબડું પડવાને કારણે થયેલી નુકસાનીનું સત્વરે વળતર ચૂકવવામાં આવે તેવી અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા મજબૂત માગણી કરવામાં આવી છે. ખેડૂતોએ તંત્ર પાસે તાત્કાલિક સર્વે કરીને નુકસાનીના આંકલન બાદ વળતર ચૂકવવાની કાર્યવાહી કરવા અપીલ કરી છે. કડી વિભાગના નાયબ પોલીસ અધિક્ષક હાર્દિક પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ અને સાંથલ પીઆઈ PL વાઘેલાની સૂચનાથી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પીએસઆઈ RB દવેને ચોક્કસ બાતમી મળી હતી કે બલોલ ગામની સીમમાં આંબા તલાવડીના ખરાબામાં કેટલાક ઇસમો બહારથી દારૂ મંગાવીને તેનું કટિંગ કરી રહ્યા હતા. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડતા ઘટના સ્થળેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 610 પેટીઓ મળી આવી હતી, જેમાં કુલ 18,048 બોટલ બિયર, કુલ 5,721 લીટરનો જથ્થો હતો. પોલીસે રૂપિયા 63,06,321ની કિંમતનો દારૂ તથા 5 લાખની કિંમતનું પિકઅપ ડાલુ મળીને કુલ રૂપિયા 68,06,321નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે પોલીસે પિકઅપ ડાલાના ચાલક અને અન્ય અજાણ્યા ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વિસનગરમાં મહેસાણા ચોકડીથી પાલડી ચોકડી સુધીના મુખ્ય માર્ગ પર સિમેન્ટ કોન્ક્રીટ રોડ નિર્માણ કાર્યનો પ્રારંભ થયો છે. અમદાવાદ અંબાજીને જોડતા આ મહત્વપૂર્ણ માર્ગ પર વાહન ચાલકો ખાડાઓને કારણે પરેશાન હતા. આશરે 3 કિલોમીટર લાંબો અને 18 મીટર પહોળો 4 લેન રોડ બનશે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા પાલડી ચોકડી ખાતે ખોદકામ શરૂ કરીને સીસી રોડ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. જીયુડીસી દ્વારા કોસા ચોકડી સુધી ગટર લાઇન નાખવાનું કાર્ય પૂર્ણ થવાના આરે હોવાથી રોડ નિર્માણ માટે જગ્યા ઉપલબ્ધ બની છે. વિભાગે તાત્કાલિક ધોરણે એક સાઇડ ઉપર રોડ ખોદવાનું કાર્ય હાથ ધર્યું છે. આ પ્રોજેક્ટ હેઠળ મહેસાણા ચોકડીથી પાલડી ચોકડી સુધી 4 લેન સિમેન્ટ કોન્ક્રીટ રોડનું નિર્માણ થશે. રોડની કુલ પહોળાઈ 18 મીટર રહેશે, જેમાં રસ્તાની બંને બાજુએ 9-9 મીટરની પહોળાઈનો સમાવેશ થાય છે. બ્રિજના ભાગને બાદ કરતા આ રોડ આશરે 3 કિલોમીટર જેટલું અંતર આવરી લેશે. રોડ નિર્માણની સાથે સાથે અન્ય આનુષંગિક કામગીરી પણ હાથ ધરવામાં આવશે. બ્રિજની લંબાઈને બાદ કર્યા પછી જ્યાં જ્યાં જરૂર જણાશે ત્યાં સ્ટોર્મ વોટર ડ્રેન એટલે કે વરસાદી પાણીના નિકાલ માટેની ગટર બનાવવામાં આવશે. આ ઉપરાંત સમગ્ર માર્ગ પર રોડ ફિનિશિંગ, જેમાં માર્કિંગ, સાઇનબોર્ડ અને ડિવાઈડર જેવી સુવિધાઓનો સમાવેશ થાય છે, તેની કામગીરી પણ કરાશે. વિજાપુર તાલુકાના મણિપુરા મહાદેવપુરા ગવાડા માર્ગ પર આવેલા એક ખાનગી તબેલામાં આજે સાંજે અચાનક આગ ફાટી નીકળી હતી. આ ઘટનામાં તબેલામાં રાખેલા આશરે 10,000 ઘાસના પૂળા બળીને ખાખ થઈ ગયા હતા, જેને કારણે અંદાજિત રૂપિયા 3,50,000નું નુકસાન થયું છે. આગની જાણ થતાં જ પાલિકાના બે ફાયર ફાઇટર, એપીએમસીનું એક ફાયર ફાઇટર, એક જેસીબી અને પાણીના ટેન્કરો સાથે ત્રણ ટ્રેક્ટર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર વિભાગના કુલદીપભાઈ અને તેમની ટીમને આગને કાબૂમાં લેવા સઘન પ્રયાસો કર્યા હતા. સ્થાનિક ગ્રામજનો પણ આગ ઓલાવવામાં મદદરૂપ બન્યા હતા. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી અને આ મામલે તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ લાખો રૂપિયાનું નુકસાન થતાં ખેડૂત પરિવારમાં શોક વ્યાપી ગયો છે. આગામી ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને મહેસાણા જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જીવલેણ ચાઇનીઝ દોરી અને તુક્કલના વેચાણ પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામાના કડક અમલ અને અસરકારક કામગીરી માટે મહેસાણા પોલીસ ઇન્સ્પેક્ટર ડીજી બડવાએ આપેલી સૂચનાને આધારે મહેસાણા પોલીસે સઘન પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જે અંતર્ગત મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર આર રાઠોડ તથા સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ચેતનભાઈ સોમાભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ગૌરવકુમાર બાબુભાઈને સંયુક્ત બાતમી મળી હતી. જગુદનથી લઈને જતા રોડ ઉપર વાંચ ગોઠવી હતી. આ દરમિયાન ત્યાંથી પસાર થતા બે શંકાસ્પદ ઈસમોની તપાસ કરતા તેમની પાસેથી જીવલેણ ગણાતી પ્રતિબંધિત નાયલોન અને ચાઇનીઝ દોરીના 50 નંગ રીલ મળી આવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા 30,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી બંને ઈસમોની અટકાયત કરી છે. આ મામલે પોલીસે જાહેરનામા ભંગનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વધુ સમાચાર માટે જોતા રહો SAMACHAR ME AAGE NEWS. નમસ્કાર.